મિત્રો હોળી પહેલા ધર્મમાં લાવો આ એક ગુપ્ત વસ્તુ ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે મિત્રો હોળી આવવાને હવે થોડા જ દિવસો બાકી છે હોળી પહેલાં શાંતિથી આ એક ગુપ્ત વસ્તુ ઘરે લઈને આવો જન્મોની ગરીબી દૂર થશે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવી શુભ વસ્તુઓ વિશે કહેવામાં આવ્યું છે જી હોરી પહેલા લાભવાતી ઘર માં બરકત અને દેવી લક્ષ્મી ના આશીર્વાદ હંમેશા રહે છે જે કોઈ આ વિડિયો જોઈ રહ્યું છે તે સમજી લે કે તેને આ વિડિયો ભાગ્યથી મળ્યો છે જો તમે હોરી પહેલા આ એક ગુપ્ત વસ્તુ લાવશો તો તમારું ભાગ્ય ચમકશે અને તમે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બનશો આ કોઈ સામાન્ય વસ્તુ નથી मित्रों लाखों रुपया खर्चा पशी पर कोई तमने आ गुप्त माहिती नहीं आपे अने आ माहिती तमारा माटे કચ કિંતી છે કારણ કે આજ ના વિડિયો માં અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ અથવા કોઈ તમને કોઈ પણ કિંમતે કે તો નથી હોરી પહેલા ઘણા લોકોએ આ એક વસ્તુ લાવીને પોતાનું ભાગ્ય રોશન કર્યું છે મિત્રો જો તમે પણ 2025 માં તમારી ગરીબી દૂર કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છો તો હવે તમારું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થશે કારણ કે આ વખતે કોરી શુભ સંયોગથી તમારું ભાગ્ય ને ઉજ્જવળ બનાવવા માટે આવી છે તો શાંતિ થી આ એક ગુપ્ત વસ્તુ લાવો અને તમારું નસીબ ચમકશે મિત્રો વિડિયો ને અંત સુધી જો બિલકુલ ચૂકશો નહીં કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે જો તમે હોળી ના દિવસે આ ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવો છો તો દુનિયા ની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં હોળી ના ફક્ત થોડા દિવસો બાકી છે તેથી બિલકુલ વિલંબ કરવાની જરૂર નથી કોરી પેલા આ ગુપ્ત વાત કારજી पूर्वक લાવો તમારે મારો નસીબ તમારા હાથે લખાશે આ એક ગુપ્ત વસ્તુ વિશે જાણતા પેલા હું તમને જણાવી દઉં કે આ વખતે હોળીનો તહેવાર ક્યારે છે અને આ ગુપ્ત વસ્તુ તમારા માટે શા માટે સૌથી મહત્વપૂર્ણ છે અને તમારે આ ગુદ્દ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો આ સંપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી જોડાયેલા રહો દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે દુરેદીના એક દિવસ પહેલા હોલિકા દહની પરંપરા પણ છે જે આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતા સાથે સંકળાયેલી છે દર વર્ષે ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિની સાંજે કોળી ઉજવવામાં આવે છે જ્યારે બીજા દિવસે રંગોની હોળી ઉજવવામાં આવે છે પરંતુ આ વખતે લોકો હોળીની તારીખ અંગે મૂંઝવણમાં છે પંચાંગ અને હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે નિમાની તિથિ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાને પાંત્રીસ મિનિટથી શરૂ થઈ રહી છે તે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે આવી સ્થિતિમાં 14 માર્ચે હોળી દહન છે અને બીજા દિવસે રંગોની હોળી ઉજવવામાં આવશે આ દિવસે કોઈ પણ ધનવાન વ્યક્તિની આ વસ્તુ ચૂપચાપ લાવો છો તો જન્મ જન્મોની ગરીબી દૂર થશે તમે જોયો જ હશો કે લોખંડ લોખંડ કાપે છે જે રીતે પૈસા પૈસાને આકર્ષે છે જો તમે પણ કોઈ સફળ ધનવાન વ્યક્તિ સાથે રહેવાનું શરૂ કરો તો તમારી પણ અમીર બનવાની ક્ષમતા વધી જાય છે તો આજે હું તમને આવી જ કેટલીક સરળ યુક્તિઓ જણાવીશ તમારે કોઈ પણ ધનવાન વ્યક્તિની આ વસ્તુ ગુપ્ત રીતે લાવવી પડશે તમારી અનેક જન્મોની ગરીબી દૂર થશે ગરીબીનો અંત આવશે આ સફળ લોકો ધનવાન લોકો છે તેમની એક અલગ કિંમત છે અને તેમની એક અલગ પૂજા છે તમે આ પૂજાને સામાન્ય દ્રષ્ટિએ જોઈ શકતા નથી परंतु ते व्यक्ति स्वच्छ होवी जो दारूडिया न होव जो ते धार्मिक व्यक्ति होवो जइए ते माथानी पाचड़ एक अभिमान हो आंखे आँखें जी शका परंतु जे साधक ते जो साधक है जो शे तम कहीश के कोईपण धनवान व्यक्ति पास थी आ एक वस्तु गुप्त रीते लाई पड़ से મિત્રો ચોરી કરીને ન લાવો માંગીને લાવો માંગીને લાવવાથી જે ચોખ્ખા મનમાં વ્યક્તિ છે ઘણા લોકો જે સ્વચ્છ હૃદયના છે જેમની છબી સારી છે જેમના પગ સારા છે આવા લોકો કોઈપણ ખચકાટ વિના આ વસ્તુ આપી દે છે તો તમારે શું કરવું જોઈએ તો મિત્રો ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ આ દિવસે હોલિકા દહન થાય છે અને બીજા દિવસે પ્રતિભા તિથિ છે જે રંગોની હોળી છે આ વખતે આ હોળી તેર માર્ચે ઉજવવામાં આવશે અને આ દહન માનવામાં આવે છે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ તે આવે તે પહેલા ઘણી બધી વસ્તુઓ છે જે ભૂલથી પણ ઘરમાં ન રાખવી જોઈએ અને કેટલીક વસ્તુઓ એવી છે જે માંગીને ઘરે લાવવી જોઈએ હોળીના દિવસે નકારાત્મક વસ્તુઓ ખૂબ જ સક્રિય અવસ્થામાં હોય છે તેથી કેટલીક વસ્તુઓને ઘરમાંથી બહાર કાઢવી જરૂરી છે જ્યારે કેટલીક વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે આ દિવસે આપણી અંદરની બધી ખરાબીઓ હોળીની આગમાં બળી જાય છે હોળી સાથે જોડાયેલી એક પ્રાચીન વાર્તા પણ છે જેમાં હોળી સળગાવવાનું કામ હોળીને સોંપવામાં આવ્યું હતું ポタラ भाई ना आदेश थी पोलिकाए अग्नि प्रकट करयो अने भक्त रहलाद ने अग्नि मा बेसाडयो जेने भगवान विष्णु ए सुरक्षित राख्यो अने होरी पोते अग्नि मा सरगी गई ते दिवस थी पोलिका दहन ઉજવવામાં આવે છે અને આ તહેવાર સત્ય પર આધારિત છે આ દિવસે ભગવાન વિષ્ણુ ની પૂજા કરવામાં આવે છે અને હોરી નો અગ્નિ પાપો નો નાશ કરે છે આ દિવસે કેકલાક મહત્વપૂર્ણ ઉપાયો કરવા જોઈએ જેનાથી આધ્યાત્મિક શક્તિ વધે છે આ તહેવાર આવે તે પહેલા ચોક્કસ કેટલીક સાદી વસ્તુઓ ખરીદો અને ઘરે લાવો કેટલીક વસ્તુઓ એવી છે જે દુષ્ટ આત્માઓને તમારા ઘરથી દૂર રાખે છે અને નકારાત્મક ઊર્જાનો નાશ કરીને તમને ધનવાન બનાવે છે અને ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે कारण के तेमने घर थी दूर राखवा थी देवी लक्ष्मी तमारा घर पर आशीर्वाद वरसावानु शुरू करे छे तो आज अमे तमने एक खास वस्तु वस्तु विषय जणाववा जई रहा छीए जेने लावा थी देवी लक्ष्मी हमेशा तमारा घर में रहे छे नकारात्मक ऊर्जा क्यारे तमारा घर में आवती नथी होलिका दहन ना दिवसे जे नकारात्मक शक्तिओ छे ते अहीं त्यां भटकती रहे छे એટલા માટે ખોરી પહેલા આ એક વસ્તુ તમારા ઘરને સકારાત્મકતા તરફ લઈ જાય છે અને ઘરનું વાતાવરણ બગડતું અટકાવે છે તે ભારતને ઘરમાં ઝઘડા પૈસાની ખોટ અને અકસ્માતો જેવી સમસ્યાઓથી બચાવે છે જેના કારણે પરિવારમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાય છે આ વસ્તુ ખરીદીને ઘરે લાવવાથી અને તેને યોગ્ય દિશામાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે જેનાથી ઘરમાં अशुभ શક્તિઓ આવતી નથી જો જીવનમાં પૈસાની સમસ્યાઓ હોય તો પૈસાની સમસ્યાઓનો અંત આવવા લાગે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળીનો તહેવાર પહેલા આકાશ વસ્તુ ઘરે લાવવાથી અને હોળી ધનના દિવસે હોળીની અગનીમાં કેટલીક વસ્તુઓ બાળવાથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે होली पहला सौं पहला लाल मरचू लावू ते घर में चौक्स लावू भले बधा घर में लाल मरचू हो पीसेला पाउडर रूप में आखा सात लाल मरचा लाई दक्षिण दिशा में राखवा पड़ से आ घर की नकारात्मक ऊर्जा धीमे धीमे होली सुधी में समाप्त थी जाए અને પછી હોળીના દિવસે લાલ મરચું ઉપાડીને હોળીની આગમાં નાખો આમ કરવાથી ઘરની નકારાત્મક ઊર્જા સમાપ્ત થાય છે ઉપરાંત હોળી પહલા તમારે તમારા ઘરમાં લીંબુ અને મરચા લાવીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દેવા જોઈએ આનાથી જો કોઈના ઘરમાં ખરાબ નજર કે કાળો જાદુ હોય તો તે તે દૂર થઈ જાય છે મિત્રો અને જારે આ લીંબુ અને મરચા સુકાઈ જાય ત્યારે તેને ખોરીની આગમાં નાખી દેવા જોઈએ આમ કરવાથી ઘરનોકારો જાદુ સમાપ્ત થાય છે અને ઘરમાં મેલી વિદ્યા રહેતી નથી જો તમારા ઘરમાં કોઈ વારંવાર બીમાર રહે છે તો તમારે એક ખાસ વાતનું ધ્યાન રાખવું પડશે તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનો તોરણ લગાવવો જોઈએ घर ना सभ्यों बीमार रहता नहीं તોરણ લગાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે અને ઘરમાં પૈસાનો આગમન થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે ઘરના મુખ્ય દરવાજા પર તોરણ ચોક્કસ બાંધવું જોઈએ જો તમને ઈચ્છો તો તમે તેમાં અશોકના એતલે કે આ સવ પાલકના પાન પણ મૂકી શકો છો અને આ પછી તોરણને કોરીની અગનીમાં બાળી નાખવું જોઈએ આનાથી ઘરનો રોગ પણ ભળી જાય છે દરવાજા પર આંબાના પાન તૌરા લગાવવાથી બધા શુભ કાર્યો પૂર્ણ થાય છે અને તમારા જીવનમાં ખરાબ શક્તિઓ નકારાત્મકતા અને अशुभ કાર્ય થતા નથી જો ઘરમાં કોઈ પરિવારનો સભ્ય બીમાર પડે છે તો તે બીમાર રહેતો નથી અને ઘરમાં ધનનો આગમન વધે છે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરે સૌથી પહેલા ઘરની ઉત્તર પૂજ વ દિશામાં પાણી ભરેલો કળશ રાખો આ કળશમાં થોડી થોડું મીઠું નાખો તે તમારા ઘરની બધી નકારાત્મક શોષી લેશે અને હોળી દહનના દિવસે જે જગ્યાએ હોળીની અગ્નિ પ્રગટાવવામાં આવે છે ત્યાં આ પાણી રેડવું જોઈએ આ પાણીથી ઘરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરમાં પૈસાનું આગમન થાય છે વાસ્તુશાસ્ત્રમાં તે વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે ઘર માં નકારાત્મક શક્તિઓ ને આકર્ષે છે હોળી ના દિવસે તમારે ભગવાન નરસિંહજી નું ચિત્ર લાવવું જોઈએ જેમાં ભગવાન વિષ્ણુ નો અવતાર હોવો જોઈએ અને આ ચિત્ર ઘરે લાવીને ઘરમાં મૂકવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની આફત આવતી નથી અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના થતી નથી ભગવાન નરસિંહની બેઠેલી અવસ્થામાં મૂર્તિ લાવવાથી તમારા ઘરમાં ધન આવે છે અને આશીર્વાદ પ્રાપ્ત થાશે ભગવાન વિષ્ણુનું ચિત્ર ક્યારે ક્રોધના રૂપમાં ન રાખો હોરી પહેલા 21 ગોમતી ચકરો લાવો અને તેમને હોરીના અગ્નિમાં દેવી લક્ષ્મી સામે મુખો તેમની પૂજા કરો અને તેમને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો આનાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને હોલિકા દહન પેલા એક સુકો નારીય ખરીદીને લાવો નારીય પર સ્વસ્તિક નું રતિક બનાવો અને તેને તમારા ઘર માં રાખો હોળી દહન ના દિવસે નારીય ને માં નાખો પછી ખોરું બળી જાય ત્યારે તેની આખા પરિવાર ના સભ્યો ને ખવડાવો આનાથી જીવન ની સમસ્યાઓ નો અંત આવે છે મિત્રો તમે જોયું હશે કે આજે પણ ઘણા લોકો ગાય અને ભેંસો માટે ઘાસ ના પૂરા હોળી ની અગની માં થોડા વારે છે અને પછી તેને ઓલવીને તે પૂરા વર્ષ દરમિયાન गायને ખવડાવે છે આમ કરવાથી जानवर બીમાર પડતું નથી હોળીની રાખ શરીર પર લગાવવાથી રોગોનો નાશ થાય છે અને તેના ઘરની ચારે દિશામાં રાખવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે તેમ જ તેમાં થોડું પાણી ભેળવીને ઘરમાં છાંટવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે ઘરમાં ગમે તેટલા પ્રોબ્લેમ હોય કે પછી પૈસાનું નુકસાન હોય તો આ હોળીના દિવસે માટીનું વાસણ લો તેમાં તલ અને ધાણા પીરી સરસ મીઠું અને લાલ મરચું નાખો અને તેને ઘરના ઈશા ખૂરામાં રાખો અને પછી તેને હોળીના દિવસે હોળીની અગ્નિ પાસે રાખો આનાથી ઘરની સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થાય છે ઘરમાં પૈસા સમસ્યાઓનો ઉકેલ આવે છે જો પૈસા ટકતા નથી અને ઘણો ખર્ચ થાય છે તો આ સમસ્યાઓ હલ થઈ જાય છે ઓરી પ્રકટાવતા પેલા રાત્રે નાળ મરચાના દાણા કાઢીને કપડામાં લપેટીને સુતી વખતે ઓશિકા પાસે રાખો પરિવારના કોઈ એક સભ્યએ આ ઉપાય કરવો જોઈએ અને સાંજે તેને ઉપાડીને હોરીના અગ્નિમાં નાખો જોઈએ અને મા લક્ષ્મીના મંત્રનો જાપ કરો તમે માતા લક્ષ્મીના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો આનાથી દરેક સભ્ય પર મા લક્ષ્મીનો આશીર્વાદ વળશે છે અને પૈસા ઝડપથી તમારી તરફ આકર્ષાય છે હોળી દહનના દિવસે સ્ત્રીઓએ માથું ઢાંકેલું રાખવું જોઈએ નકારા શક્તિઓનો પ્રભાવ વધુ હોય છે આ દિવસે મહિલાઓએ બાળ ખુલ્લા ન રાખવા જોઈએ ભૂલથી પણ હોળીના દિવસે કોઈને પૈસા ઉધાર ન આપ આમ કરવાથી નુકસાન થાય છે હોળીની ખરીદી કરતી વખતે ચાંદીનો સિક્કો ચોક્કસ ખરીદો ચાંદીના સિક્કાની પૂજા કરો અને તેને લાલ કે પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે શાસ્ત્ર અને હિન્દુ ધર્મમાં કાચબાને પવિત્ર અને ધાતુને શુભ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે હોળી પર તમે ધાતુનો કાચબો પણ ઘરે લાવી શકો છો જો કે શુભકામનાઓ માટે ध्यान में राखवु पड़ के काचबा पीठ पर श्री यंत्र अथवा कुंभे यंत्र लखेलु हो मित्रों आवाद धातु કાચબાને ઘરે લાવ્યા પછી તમે તેને પૂજા સ્થળ પર પણ સ્થાપિત કરી શકો છો એવું માનવામાં આવે છે કે આનાથી માં લક્ષ્મી તમારા ઘરમાં આવે છે હવે હું તમને એક એવો ઉપાય જણાવીશ જે તમારા ઘરની આસપાસના પડોશીઓની બધી સંપત્તિને આકર્ષિત કરશે તે ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે જો તમે તમારા પડોશમાં કોઈ સ્વચ્છ અને સુઘડ વ્યક્તિ દેખાય જે ધનવાન હોય તો તમારે તેની પાસેથી ગુમાન मांगवो जोइए अथवा तेना जुना कपडा मांगवा जोइए तमारे जे करवानु छे ते छे एक रुमाल मंगावो हो सर्वप्रथम तेना पर स्वच्छ पानी छाटो tene साफ करो tene स्नान करावो पछि तेना पर आठ बार घड़ी करीने tene ते जगाए राखो जहां तमे पैसा राखो छो आप उपाय थी विश्वास करो कारण के पैसा पैसा ने आकर्शे छे तो जो कोई धनवान व्यक्ति तम्मे रुमाल आपे तो tene પોતાનો आशीर्वाद मानो tene લક્ષ્મી નો આશીર્વાદ માનો તે જ સમયથી તમારા જીવનમાં એક એવો વળાંક આવશે એવા પ્રકારનો પરિવર્તન આવશે કે માં લક્ષ્મી તમારા ઘરમાં પણ પ્રવેશ કરશે તમને પણ ઝડપથી પૈસા મળવા લાગશે કોઈને કોઈ રીતે તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમે એક સફળ વ્યક્તિ પણ બનશો હું તમને બીજી રીત કહી રહ્યો છું જો તમને ઝડપથી પૈસા જોઈતા હોય તો અમીર વ્યક્તિના ઘરેથી તાંબાનું વાસણ લો ઉછીનો વાસણ માંગો અથવા કોઈ પણ માધ્યમથી તેના ઘરમાંથી તાંબાનો વાસણ માંગો આ તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખો આ ઉપાય કર્યા પછી થોડા દિવસની અંદર ક્યારે ના સમાપ્ત થાય તેવા ધનની પ્રાપ્તિ થાય છે વિશ્વાસ સાથે આજે હું તમને કહી રહી છું આમાંથી કોઈ પણ ઉપાય કરો તેની અસર ક્યારે નિશ્ચળ જતી નથી જે ઉપાયો બતાવ્યા છે તે રામબાણ તરીકે કામ કરે છે આ વસ્તુઓ ચોરી કરીને લાવવાની નથી તમારે માંગીને લાવવાની છે પછી તેની અસર બતાવશે અને તે જન્મ જન્માંતરની ગરીબી દૂર કરશે તો પ્રિય મિત્રો હોળી પહેલા આ કાર્યો કરો મિત્રો હોળી દહન શરૂ થાય તે પહેલા તમારે તમારા ઘરની કુર્દી રી માતાની પૂજા ચોક્કસ કરવી જોઈએ અને તમારું sara કાર્ય માટે તેમને પ્રાર્થના કરવી જોઈએ જો તમે ઈચ્છો તો માતાજીના મંત્રનો જાપ કરી શકો છો કહેવાય છે કે હોળીના દિવસે મંત્ર જાપ ક્યારેય વિફળ જતો નથી અને તે તમને સિદ્ધિ પ્રદાન કરે છે જો ઘરમાં કોઈ નાનો બાળક હોય અને વારંવાર બીમાર થાય अथवा કોઈ વ્યક્તિ હોય આવા સમયે તમારે હોળીમાંથી ભળેલી થોડી રાખ લેવાની છે અને તે तीना माथा पर तिलक छे आ राख ने तब एक वर्ष दरमियान घर में राखी शको कहवाये कि होलीखवा ખૂબ જ ચમત્કારી ગુણો છે જેના ઘરમાં આ હોરીની રાખ હોય છે અને તે યોગ્ય રીતે જો એનો ઉપયોગ કરે તો કોઈ પણ મેલી વિદ્યા તેના ઘરમાં કરી શકતું નથી આ હોરીની રાખ આખા ઘર રક્ષણ કરે છે પણ તેની યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ મિત્રો વિડિયો નહીં સમાપ્ત કર્યા છે જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો સાથે જ વિડિયોને લાઈક ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફી नोटिफिकेशन ऑन पर क्लिक कर जो वीडियो अंत सुधी जोड़वा बदल तमारो खूब खूब खुँ आभार